હાય એવરીવન, કેમ છો મિત્રો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahuva Onion Rate ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ છે 29-8-2025 અને વાર છે શુક્રવાર. તો મિત્રો, આજે આપણે લાઈવ કહેવાય કે બજાર ભાવ જોવા જવાના છીએ નારિયેળના, શ્રીફળના, બરાબર? વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને આજની આવકની વાત કરું તો 19,000 પ્લસ છે, પણ કહેવાય કે ગાઈસ, આજે વકલ ઓછા બહુ જોવા મળે છે, બરાબર? તો હમણાંથી આવક થોડીક ઓછી છે. તો આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ શ્રીફળના જોવા જવાના છીએ. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો, તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ, હરાજીની વિડીયોઝ, અધર અપડેટ મળે છે. તો ખાસ કરીને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને ચેનલ સાથે જોડાઈ જાઓ. શું છે આજના બજાર ભાવ, વિડીયોને એન્ડ સુધી જોજો.
2500 રૂપિયા એક બે જેવા પોણા 50 51 2551 રૂપિયા એક બે જેવા 52 53 54 50 56 57 58 60 51 62 65 67 78 72 73 77 78 79 80 62 50 7 92 93 94 50 96 97 98 9 2600 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 32 33 34 35 40 40 40 રૂપિયા બોલું ભાઈ 2640 1 2 અઢી વાર પોણા ત્રણ વાર 40 ને ત્રણ વાર રવજીભાઈ 40 1040 નંબર.
1040 નંગ, 2640, 100 નંગનો ભાવ, 1040 નંગ,
હલો બા બદલાઈ. હાલો બોલો,
440 નંગ,
કેટલા મૂકો?
1100.
1100. 5 10 15 20 25 30 35 40 45 1200 5 10 15 20 25 30 1600 1600 રૂપિયા બોલું ભાઈ 1600 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ 1600 રૂપિયા 1600 1 2 5 10 15 20 25 30 35 40 50 50 રૂપિયા બોલું ભાઈ 1650 55 60 65 70 75 50 90 50 1700 5 10 15 20 25 30 35 40 45 50 50 60 65 70 75 80 50 90 50 1800 1800 રૂપિયા બોલું ભાઈ 1800 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ વાર 1800 1800 ને ત્રણ વાર બાબુભાઈ ધનજીભાઈ.
1600 કે
1800 પૂરા 100 નંગનો.
છે ભાવે કોઈનો બદલો?
2510 નંગ છે મિત્રો.
30 30 કરી નાખજો. બરાબર તો કીધું હવે બધું મૂકું. એ ક્યાં ના છે ભાઈ, હું કહું તો તમ તાર લઈ જજો બસ.
2007 2007 7 રૂપિયા બોલું ભાઈ 2007 રૂપિયા 8
15 કાઢી. હા બસ બસ. 2100 કરો,
2100 1 2200 2200 રૂપિયા બોલું ભાઈ 2200 રૂપિયા સાહિત્ય કરવા 2200 રૂપિયા 2200 2200 રૂપિયા એક બે અઢી વાર પોણા ત્રણ 2200 લે 1 1 2 2 5 7 8 9 10 11 12 13 14 15 20 21 22 21 32 33 34 35 5 રૂપિયા બોલું ભાઈ 2205 રૂપિયા સાહેબ મૂકો ભાઈ 2235 હે 22, 35, 36, 37, 38, 40, 42, 43, 44, 44 રૂપિયા, 2244 રૂપિયા 6 ચોકડ
2200 કરો, સારું છે. બધું લખવું હોય 36 કરો એક
સારું છે.
2244, 44, 1, 2, 2, 45, 45 રૂપિયા 1, 2, 2, 45 ને ત્રણ વાર છેલ્લા સારું છે, વાંધો નહીં.
એને આપો. ના ના, આપો.
2245, 100 નંગનો ભાવ.
હાલો 1000 નો હાલો કળા.
કળસારનો માલ છે, મહુવા ગામડાનો.
1000 નંગની ડિમાન્ડ આપો.
1000 નંગ પૂરા.
હાલ ભાઈ, ડિમાન્ડ 2500, 1,
એક
50.
50, 51, 2551.
51.
6 ચોકોની ભાઈ 2551, 52, 53, 54, 50, 56, 58, 60, 62, 50, 60, 68, 70, 72, 74, 78, 82, 7, 1, 92, 93, 94, 26.
51.
ભોગાબા સારું છે, 1000 નંગ ખાલી.
88, 88 રૂપિયા બોલું ભાઈ, 88, 88 રૂપિયા બોલું, 2500 ને
એટલા ને
2500 ને તો ઘણું આગું છે હજી.
2588, 1, 2 દીવા પોણા ત્રણ વાર 2588, 88, 1, 2 દીવા ને 89,
2500
90.
90, 1, 92, 93, 94, 50, 56, 97, 98, 2600, 2600 રૂપિયા બોલું ભાઈ, 2600
2600 છે.
એક કરો એક.
રૂપિયા 1, 2, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 20, 21, 22, 31, 32, 33, 34, 35, 40, 45, 46, 47, 48, 48, 2648 રૂપિયા છે મુકો ભાઈ,
2648 છે.
સારું છે લાલા.
2648, 2 દીવા 48 ને
રોજીભાઈ
મુકેશભાઈ નારાયણભાઈ.
2648.
2648, 100 નંગનો ભાવ.
1040.